જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજનો વિડીયો 1K subscribe થયા એનો છે, તો વિડીયોમાં બન્યા રહો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે જો હમણાં સેટિંગ કરતા હતા, અહીંયા 96 હતા, અત્યારે 97 થયા, 98 થયા અને 99 થઈ ગયા. હવે આગળ આપણે જો 1K થઈ જાય આપણી આ ગુજરાતી આ SM લાઈફસ્ટાઈલમાં, તો એક જ ઘટે છે, તો આમાં આપણે સપોર્ટ કરજો. અને આજે આપણે ઘણા સબ્સ્ક્રાઈબ વધ્યા. હવે બસ 1K થવાના જ છે, તૈયારી જ છે. 1Kમાં એક ઘટે, એક કરી દો, એક એક જ.
થઈ ગયા.
હા, થઈ ગયા. આજે આપણે હવે આ લોકો હાલે કાં એક હવે ના વધે.
આગળ આવીએ. વધીએ વધીએ.
તો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ 1K subscribe કરવા માટે. જય માતાજી, જય દ્વારકાધીશ. અલા, તારી હાડી 1K થયા એમાં. આ તારો રિમોટ.
અહીંયા મૂકી દીધું.
101, 101, 102. આમ કરવા લાગે ને જીરીક, આમ મહેનત કરીને જોયો બગડો. હા, મહેનત કરવા લાગે તગડો.
તગડોય થઈ જાય કારણ કે મહેનત કર,
હવે તગડો હતા.
મહેનત કરીને પણ
પણ
મહેનત કરીને તો
હા,
હવે આવીએ ઘણી, હવે બધાને જરૂર પડી ગઈ, ખબર પડી ગઈ કે આટલા જ સબ જોતા હોય, પછી ધીમે ધીમે બધા
થાય ને. ટચ સ્ક્રીન રહેતા.
રેવા દઈએ. ટીવી બગડી જાય. 14,500ની હે.
જો ત્રણ
હપ્તા ત્રણ હવે કર્યા રખા. તો આ તો વધ્યા રાખે કા, હા તો વધ્યા રાખે, આમ જ કર્યા રખાય, આમ જ કર્યા રખાય.
આમ કરી દો જો.
લાખ થઈ જાય તો સિલ્વર બટન આવી જાય.
જો મિત્રો, 5 થઈ ગયા, 1005 સબ્સ્ક્રાઈબ. 6 થઈ ગયા. આ બાજુ આપણે મોબાઈલમાં ચાલુ જ છે. સુરેશભાઈ બેઠા છે, એની કનેક્ટ કરી દીધું ટીવીમાં.
હાલો, હું ઉપર જાઉં છું.
તો મિત્રો, આજે આપણે SM લાઈફસ્ટાઈલમાં 1K subscribe થઈ ગયા છે. તો બધા મિત્રો સપોર્ટ કરજો અને લાઇક, શેર અને આ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી કરીને તમને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આ છે અમારા લોંગ વિડીયો, આ અમારો વાડીનો વ્લોગ, આ my first vlog, આ ફર્સ્ટ વ્લોગ છે. તો આ લોંગ વિડીયો તો જાજા નથી અને થોડાક શોર્ટ વિડીયો છે. જે અહીંયાથી આપણે આ શોર્ટ વિડીયોમાં જઈ, તો આ શોર્ટ વિડીયો, જે વિડીયો ગમે એ વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જેટલો બને એટલો સપોર્ટ કરતા જજો. આજે 1K subscribe આપણે કમ્પ્લીટ થઈ ગયા અને હવે આગળ આપણે વોચ ટાઈમની જરૂર છે.